પડે હાથ ખેંચો પગ નહીં ને અત્યારે તમે જોતા હોય સમયમાં જેવો આમ બરાબર આગેવાના એટલે સુધી પહોંચો એટલે પગ ખેંચીને પાડી દે એક વાર મેં અગાઉ મારા પ્રવચનમાં ઘણી વખત કીધું છે કે આ સમાજની કમનસીબી છે કે સરદાર વલ્લભભાઈ પટેલ પછી આટલા વર્ષોમાં આ પાટીદાર સમાજને ને બીજા સરદાર નથી મળ્યા નેતા હોય તમારો સમાજ નું સારું કરતા મહિના નેતા થઈ જવાના અનેક સંઘર્ષો પછી સારું કામ કરનારા નેતાઓ સમાજના આગેવાનો ઊભા થતા હોય છે અને બરાબર એમ લાગે છે ત્યાં એને ખેંચે એટલે વળી પાછું નવે સદી એકડો ઘૂંટવાનો આડા મોટા સમાજની કમનસીબી છે આ કે મદદ જરૂર પડે એનો હાથ ખેંચો પણ પગ ખેંચી અને પાડી દેવાની પ્રવૃત્તિને અત્યારે તમે જે સોશિયલ મીડિયાનો અત્યારે માધ્યમ ચાલેશ આપણે એમ લાગે કે આ પાટીદાર સમાજ એક જ કેમ આપણે ઠેકો લીધો હોય એનો આખોથી ધડા અંદરો અંદર લાગડા હાલતી હોય અને જ્યાં પણ અહીંથી મને બે ત્રણ વાત વડીલોએ કીધી બહુ ગમી કે જે જગ્યા પર તમારો વિરોધ થાય એટલે માનવાનું કે તમે પ્રગતિના પંથે આગળ વધી રહ્યા છો ત્યાં તમે સોળે કલાએ તમારો સૂરજ અત્યારે આગળ વધી રહ્યો છે